રાજકોટમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ અને શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા 49મો ખેલકૂદ અને લલિતકલા મહોત્સવનો ભવ્ય પ્રારંભ. Rajkot, જૂન 1, 2025. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ અને શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા આયોજિત 49માં ખેલકૂદ અને લલિતકલા મહોત્સવનો શુભારંભ આજરોજ સાંજે 7:30 વાગ્યા કલાકે શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો. 4 દિવસીય આ મહોત્સવમાં વિવિધ રમતો અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે સમાજના બાળકો અને સભ્યોમાં ઉત્સાહ જગાવશે. મહોત્સવના પ્રથમ દિવસે ચેસ, ટેબલ ટેનિસ અને કેરમ જેવી રમતો રમાડવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત સમાજના અગ્રણીઓ દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુજીના દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી, જેણે વાતાવરણમાં ભક્તિમય માહોલ સર્જ્યો હતો. આ રમતોમાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચેસમાં 14 ખેલાડીઓ, કેરમમાં 14 ખેલાડીઓ અને ટેબલ ટેનિસમાં 8 ખેલાડીઓએ પોતાની રમતનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. ચેસની રમત માટે જયકુમાર તલસાણિયાએ જજ તરીકે સેવા આપી હતી, જ્યારે કેરમના જજ તરીકે પ્રકાશભાઈ દુધકિયાએ પોતાની ફરજ બજાવી હતી. આ ઉદ્ઘાટન સમારોહમાં સમાજના બાળકો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવ દ્વારા સમાજમાં એકતા, રમતગમત પ્રત્યે જાગૃતિ અને કલા પ્રત્યે પ્રોત્સાહન મળશે તેવી આશા છે. આગામી 3 દિવસ દરમિયાન વધુ રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.